મોડાસા શહેરમાં મહોરમ પર્વની કતલની રાતે જમાલવાવ વિસ્તારમાં સરકારી તાજિયા કમિટી દ્વારા કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા છે, જે કલાત્મક તાજિયાને કાદરશા બાવાની મસ્જિદ પાસે રાખવામાં આવ્યા છે, જ્યાં નવ યુવાનો દ્વારા અલગ અલગ કરતબ સાથે યા હુસેન જા હુસેન બોલી ઢોલ નોબત વગાડીને ઇસ્લામ ધર્મ માટે આપેલ બલિદાનને લઈ તાજિયા પર્વ મનાવવામાં આવે છે. બીજા દિવસે તાજિયાનું વિસર્જન કરી માતમનું પર્વ મનાવાશે.
આ તાજિયા કમિટી હર વર્ષે નીકાળે છે કે એમની તાજી યાદ માટે અમારા કલેક્ટર સાહેબ, અમારા પોલીસ સાહેબ, અમારા બીજા કર્મચારી, હવે હિન્દુભાઈ વહીવટ કરતા હિન્દુભાઈ મોટા મોટા અમારા સહકાર આપવા માટે તૈયાર છે અને એ અમારી નગરપાલિકા તે પણ બી ચૂંટાયેલા સહયોગ આપવા માટે અમારા માટે તૈયાર છે અને એમના સહયોગથી, એમની મોહબ્બતથી અમે તાજિયા કાઢીએ છીએ. અને મોહરમ તાજિયા કમિટીના જેટલા બી સભ્ય છે, માણસો છે, તમામ માણસોને સાથ સહકાર અમને મળે છે. વત્તા અમારા કસ્બા ઘાંચીવાળા ઘાંચીવાળા જમાતના ધોબીટાળ તમામ તમામનો સાથ સરકાર અમને મળે છે. એ લોકોની સહકારથી અમે આ તાજિયા કાઢીએ છીએ અને એમનું યાદ મનાવીએ છીએ ને બહાર બહાર કાઢીએ છીએ.
મુસ્લિમ ઘાંચી જમાતના પ્રમુખ તરીકે આજે મોહરમના તહેવાર નિમિત્તે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. એમાં પોલીસ સ્ટાફનો પૂરો બંદોબસ્ત છે. જ્યારે તાજિયાનો જુલુસ નીકળે ત્યારે તમામ ભાઈઓને અપીલ છે મારી કે કોઈ એવો અસામાજિક તત્વો આવે તો એની જોડે જાબાજોડ કરે નહીં. સીધા સીધા જુલુસના અંદર હક હુસેન મૌલા હુસેનના નારા સાથે બધા જુલુસમાં જોડાઈને નીકળે. બાકી જે ખુરાફાતો છે એનાથી બચતા બધા જુલુસમાં જોડાય એવી મારી અપીલ છે તમામોને. ને જુલુસ આપણો અહીંથી નીકળે, નીકળીને અહીંથી મોચીવાડા, સૂકા બજાર થઈ, કસ્બા થઈને પરત અહીં કાદરી મસ્જિદ આવશે આજે રાતે. આવતીકાલે સવારે આપણો જુલુસ નીકળશે તો સીધો મોચીવાડા, સૂકા બજાર થઈ ને ધોબીઢાળ થઈને નદી જશે.
નાસિર અલી, સરકારી તાજિયા કમિટીના સભ્યશ્રી. અમારા તાજિયા અહીં જમાલ વાવ કાદરશાહ બાવાની મસ્જિદ અગાડી ત્યાંથી નીકળી ઘાંચીવાડા જશે. ઘાંચીવાડાથી થઈ કોર્ટ વિસ્તાર થઈને કસ્બા વિસ્તાર થઈ અને ગોળીઓના ચોક થઈને પરત જમાલ વાવ કાદરી મસ્જિદ અગાડી આવી જશે. અને અહીંયા બધા એકતાથી, ભાઈચારાથી ઉજવણી કરવામાં આવે છે તાજિયાની. અને અહીંયા પોલીસ સ્ટાફનો ખૂબ જ સપોર્ટ છે અમને, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. અને અમને કોઈ જાતની કોઈ તકલીફ નહીં અને અમે એકતાથી આ મોહરમના તાજિયા અમે ઉત્સવથી મનાવીએ છીએ.